એસીપી પીઆઈ સહિતનો કાફલો સ્થળ પર હાજર રહીને અને ગાડીઓને સ્થળ ઉપર દંડ અને મેમાઓ આપવામાં આવ્યા

તો સલામતી ખૂબ વધે અને ટ્રાફિકમાં ડિસિપ્લિન જળવાય અને જે સિનિયર સિટીઝનો છે રસ્તો વ્યવસ્થિત રીતે ક્રોસ કરી શકે આ બધા વિવિધ ઉદ્દેશો સાથે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ અને જે જેસીપી શ્રી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબના માર્ગદર્શન મુજબ આજે સિગ્નલો માટેનું ખાસ અમે ડ્રાઇવનું આયોજન કરવામાં આવેલું છે એમાં અમે રિજિયનના તમામ પીઆઈ પીએસઆઈ અને હેડ કોન્સ્ટેબલ લેવલના એલ આર લેવલના તમામ અધિકારીઓને અહીંયા રોડ ઉપર ઉતારેલા છે જેથી કે હવે ચુસ્તપણે સિગ્નલોનું પાલન કરવું અને સલામત ડ્રાઈવ કરવી અને બીજા લોકો ને પણ સલામત રીતે રોડ ઉપર ચાલવા વાળા માણસો ની પણ સલામતી વધે એ વિવિધ ઉદ્દેશો સાથે અમે આ ડ્રાઈવ નું આયોજન કરી